દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ભગતે તો ઉલમાય ચૂલમાં નાખ્યો છે. જતો તો ડોશી અઢાણો લેવા ના મોકલ્યો તો, અને આ ચો હાથમાં આવી ગયો. મારી ડોશી તો ખબર પડશે ને તો બાપરે અઢાણું લેવા મોકલ્યો
કારો એ કારો
તે તો ફસાયો છે ભગત. આ સાહેબ મારી મારીને તોડી નાખશે વગર કોનો.
સાહેબ કે આવો તો સાહેબ
ભગત ક્યાં છોડી મેલી.
સાહેબ સાહેબ તો જો જો ને આબુ મારતો મજા આવી છે. દાવ કરી નાખ્યું છે. આવજો આવજો જાઉં છું હું તો. એ બચી ગયો બચી ગયો. કાગળ કીધું તો ખા.
આ ભગત રાય જેવો ફસાયો હોય ને એ મને લાગે જિંદગીની સજા પડશે. પણ હજુ સાહેબ તો ચેડી ના હોય મને સટકવા દે હોય છે. સટકી જાઉં ને હાથમાં જ આપવું નહીં. બાઈક ના બાઈક ચોક વગર નાખીને જતું રહું છે તો આપણું છે ચિંતા. આવા તો સાહેબ ને સટકવા દે. સાહેબ આવજો.
અલ્યા ભૂખરી તો જતો રહ્યો પાછો. આ એના રસ્તે જવાનું તું ભગતરા, એ ભગતરા ઉતાર, તું ઉતાર. અલે આયો તો અહીં ઉતરી ગયો તાલુ બાઈકમાં. ઓહો ગજબ કર્યો. અરે ચોર તો પોલીસ વાળો કરતી ચાલાક નીકળ્યા, પણ એને ખબર નહીં કે અમે કોઈ ભૂઈનું પડેલું ખાતું નહીં, એનાથી ચાલાક છીએ. ફોન કરું ખબર નહીં, આગળ આપણા સાહેબ ઉભા જ રહ્યા છે. લાગ્યો. હલો સાહેબ બોલ્યા? હા sadobha બોલું છું. શની વાત છે તમારા જ કામકાજ? બરોબર. હા તો આપડે જીરો ત્રણસો દસ બાઈક કોઈથી હું ચેરી થયો તો વહાણ એ પણ નીકળી ગયું છે. હો સાહેબ આવતું જ હશે, ના હું તો અડધો કલાક રોકાઈ જ જો. ભાગડી વાળો નહીં કાકા. હા સાહેબ સોરી, ટોપી પહેરી છે થોડી. સાહેબ હું કઉ છું આ રોળે નહીં, એટલો પેલો ક્ષેત્રનો નેળિયો હોય ને ધૂળ ઉડાડી નાખે છે. ધૂળ હું હવારોનો ધૂળ ઉડાડું છું એના ચેડી. ના બે બે મારા ચેડી હતો ને એ ફરાર થઈ ગયો છે. તો શિકાર ચોર શિકાર ધનસી એ જ ખબર નહીં પડતી. પણ હું કઉ છું સાહેબ હાથમાં આવે ને તો હું તો કહું બે ચાર હાલી જ દેજો, પાર આવે પછી તો હું પોકું છું. હા ના હોય તો ઈથાઈ વચમાં શિંકર પટ્ટી આવે તે તાર. ઓ ઉગમણા હાલ હું આવું જ છું, તમે એકલા છો ને હું આ એકલો. શું કીધું? હાલ આવું છું.
ચેડી જાઉં છું થઈ જવા દે તો કોમ થઈ જાય વળી. છોડવો તો નહીં, અમે એનાથી જેલા છીએ પાછા.
હા, કોન્સ્ટેબલ નો ફોન આવ્યો તો જીરો ત્રણસો દસ નંબરનું બાઈક, દોડી ટોપી, હવારનો સાહેબ ને દોડાઈ રહ્યો છે, પણ હાથમાં આવે ને તો ખાવાનો ને ઊંઘવાનો નહીં મૂકો. હા હા, બાઈક તો આવે છે ખૂબ.
મારે આ લોચા
હા હા હા, બરોબર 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 બરોબર. અરે ભલે, હા. એટલે તો શું ખબર છે બાઈક કેવી કરું ગાય ઘા.
જગ્યા હારી છે, ના હોય તો વોટ ઠગાઈ દઉં. પેલા કાકો દેખોય કેવા દે, એક હોય મિલવા દો. કાકા, ઓ કાકા, આ બાજ આવજો, આ બાજ આવજો. આ બાઈક કહું અડધો કલાક હોય મેલું છું.
ના ભાઈ, ચોથી આયા તમે?
આ મારા હગા નહીં જવું છે ને, એ શેરી પર મન ફાવતું નહીં લઈને જતા. નવી નવા ડ્રાઈવર છું ને એટલે.
એ હગા ઘેર જવાનું તમારે.
પેલા ચતુરજી નહીં રહેતા,
હોય પેલા કોઈ ચતુરજી રહેતા નહીં.
તમે નહીં ઓળખતા હોય, હમણાં જ બાપા આયા છીએ હોય.
મહેમાન અડધો કલાક નહીં, બે દાડાથી મેલી તો કોઈ લફરાડું જ નહીં કોઈ સાધન.
મારા ઉપર શક લાગતો ચોપડીઓ બતાવો, બતાવો ચોપડીઓ.
ના ના ના, રહેવા દ્યો.
તાણ આ તો વધારે નહીં, અડધો કલાક મિલવા દે, હું જઈને તરત પાછો જવાનું છું.
સારું જોતા.
રાખજો હોર રાખજો.
હા.
બરોબર વેટાળ્યા છે. આ બાઈક થી તો કંટાળી ગયો તો. ના હોય ને તો બાઈક તો વેટાડ્યું છે, ના હોય ને તો વધી ના હવા દે, હાથમાં આવી ગયો ને તોડી નાખશી.
ભાઈ
બોલ ભાઈ મગન.
પેલો જીરો ત્રણસો દસ તો ખરેખર આપડે તો કોઈ શેર ના આવે બરોબર. પણ હું
એને તો ત્યાં હંતાઈ જતા જોયું તું ને, અળિયમ ડોટા કરાઈ નાખ્યા છે, અળિયે ચડાયા છે અળિયે.
પેલા પેલા હું ભગતજી નામ હતો ને એ તો હળિયે ચડી જાય બે જણ.
અને પેલો પાછળ શીખર ચિયો ચલાવતો હતો, ભગત ને તો આવડતું નતું લાગતું.
ઓહો વાહ
પેલો કાળો કાળો ડમ્મર જેવો કોક નતો,
ઓહો વાહ,
પોલીસે જબ્બર કુટે શીખ પાછા ઈવન તો.
એ તો આપણે બચી જાય નકા આપણો વાલો હતો એ રહ્યું.
આપણે અત્યારે લાલ ગુમ થઈ ગયા હોય, બાઈક કઈ લાલ હતું અને આપણને લાલ કરી નાખો.
લાલ કલર થઈ ગયો એટલે પેલા ટોમેટા જેવા. પણ હું કહું છું, હું પેલો ફોન નતો લેવન પેલા ભગતજી કે આ કેસેટ બહુ લોબી છે, વેટાઈ ના જો હો રાખજો.
આ કોણ દોત?
અલે
હા દેખો ના પેલા બાઈક તમે આ લીધું ને,
કેવું બાઈક?
ક્યાં
તમે તો હરિયે ચડાય, હરિયે પોલીસ વાણ પડી છે, નાખીને આવ્યો છું પેલી ઓયડી પર બાઈક.
ચોકન
મગના ચિયા બાઈક ની વાત કરે છે?
ના હોય ને તો પેલી આગળ ઓયડી છે ને પોલીસો લઈ જજો.
પેલા તમે ચશ્મા કઢા રાખો, બીજા બે ભાઈ હશે.
આ મેટર ખાલી તમે પૂરી થવા દો, તમારા તો બૈડા તોડી નાખવા. એ તમે તો હરિયે ચડાયા બાઈક વાળા.
એટલે ભાઈ પણ તું ત્યાં બાઈક ની વાત કરે, મેં બાઈક ને જોણતા જ નહીં.
જીરો ત્રણસો દયા તો હરિયે ચડાયા, તમારું જ બાઈક હતું એ રહ્યું,
એ બેગ તો ચોકન આપણે જોઈશું.
એ બાઈક આપડે પેલા થઈને નીકળ્યા ને નેડીએ થઈને, એ વખત પેલા ભગતજી ઘેર પડ્યું તું.
ઓવા
એ તમારું નતું?
અમારું નહીં, એ તો પેલા ભગતજી ચોરી કરીને લાયા છે ચોકથી.
ભગત બાપરો લાવ જ ના, એને ચો બાઈક આવડે છે?
તાણ અમાર શું આવડશે? આમાં ના આવડતું હતો આ હેડતા પડતા હોત.
એ તો હાલ તમને જવા દઉં છું, જે દાડા મેટર ખતમ થાય ને એ દાડા કાપી નાખવા તમને.
આ જા નાકા હમણાં ભાજી નાખી ગયું.
અત્યારે તો પેલી પોલીસ વાણ પડી છે.
હવે એકલો સીધું તો
વકુલ આવે એવું લાગે છે બાઈક આવી.
પણ હું કશું ખોલા વાત તો પર અરે ને આ દોડા ને એટલે આપણને દોડવું પડે.
પણ હું કઉ છું હવે ઉઠાઈએ ને તો બાઈક ના ચલાવીને નહીં જવાનું, કટકા કરીને કોથળામાં જ ભરવાના.
હા આ નંબર પ્લેટ તો રાખવી જ નહીં.
તાણી કોક ને ખબર પડે કે
એકદમ થઈને જે કે સાહેબ આવતા હતા, આ તો ઓળખી જાય તો. આ તો ફોટા આલેલા હોય આ તો તમે કરજે ગાય કામ.
બચી ગયો શું બચી ગયો તાન હું પેલા બાઈક જ મને હરિયે ચડાવી દીધો હરિયે. આ રહી ગયા નકા પોલીસ સ્ટેશન ભેગા કરી નાખો. જો દે તો આવતા જ નહીં નકા પાછો આખી દમ ખાસી પોલીસ તો કાળું તો શિકાર જો કોણ બહાર નીકળવું નહીં હાલ. હાલ બહાર નીકળો તો હાથમાં આવી ગયો ને તો ડૂચા કરી દે મારા. ઓય બેસી જાય કરી કોઈ હંતાઈ જવું છે. હા હું હંતાઈ જવા દે.
રાતે એકદમ ભૂંડ બહુ આવે છે. આ પાયા તોય શેલ મેલતો નહીં. આ ચેલા ખાડા કરે છે. ભૂંડ તો કોઈ પેલી માં અંડા વાળા હારા છે. હા મગા ભૂંડોએ ગોદી નાખ્યા. રાડો હારો થયો છે, થોડું મરદર રહેશે વળી. લ્યા, નાકામ કરે ભાઈ નાખ્યું શિખર. આ ભૂંડ ભાવ નાકામાં ભાઈ નાખી મારતો. અલ્યા મારો બેટો આ ભૂંડ ચિયો છે અલ્યા આવડો મોટો. એય કોણ છે? આમ બારા તારા બારા આમ રાડા હું કરી છે મોય? અમાય આ ચલો રાડો ભાઈ નાખ્યો છે મોય.
અલે સગલા બંધ થઈ તમે યાર રાગા બોલો નાખો.
પણ તને ખબર પડતી નહીં યાર, રાડો ચલો ભાઈ નાખ્યો મોય. હું છે?
આવતું નતું સાહેબ બાય પાછળ
કોણ સાહેબ?
બોલ સાહેબ પોલીસ.
શા કર્યું
અરે હા મને તો ખબર નહીં કે તઈ દાતે ઘેર નહીં ગયો, તઈ દાતે રખડતો ફરું છું કે
તે? એવું તો ખૂન કરી નાખ્યું તાણ
નહીં કર્યું યાર.
બે ના મહેમાનમાં ઘેર આયા, બરાબર?
હા.
મેં કે બાઈક મેલ્યું, બાઈક મેલીને જ્યાં અને આ મોન પે નહીં તો તારું બે જણા જતા ચા ખોટ લેવા બજારમાં.
હા. હા.
બે ત્રણ મહેમાન બાઈક ને હેડે અમે તો કયો અને આગળ જ્યાં ને તે પોલીસ વાળા કઈ બ્રશ કે બ્રશ બ્રશ હું કહું છું ખાલી સાહેબ પૂછી કહું લાયસન્સ નું.
હા.
આ તે જઈને ઉભા મહેમાન બાઈક લઈને કે ભોતર કે ભોતર. હું કહું તો સાહેબ થયું કે બાઈક ચોરીનું.
સમજી જો સમજી જો ભગત, પણ તમારા બુદ્ધિ છે બુદ્ધિ છે એવો બાઈક તમે પહેલા તો ઘેર પહેવા જ ના દેવાય અને તમારે લઈને શું જવાનું આવતું હતું કેજો.
બે જણા હતા. એ ઈવાને મને નોમ કમ્પ્લીટ આલજો કે પેલો હમો દેખા બોર ઈકન જઈને કે પાછા આવીએ છીએ કે ઘરે કઈ મેળવા દો. મારા મને આ તો પાછા જ આવશે મહેમાન હતા તે બે જણા હતા. કોઈ મુજમાં યાદ છે પાછું થોડું થોડું તો
ભગત કેવા હતા કે જે ચો લુગડો પહેર્યો તો?
એકને પોપટી કલર જેવો ઝભ્ભો પહેરતો અને ટોપી હતી અને બીજો તો ને પાઘડી હતી અને બીજા હતો ને કેસરી આ દેખાઈ કલર જેવો પહેર્યો ઝભ્ભો.
હા, પાઘડી હતી, બે જણા હતા સો ટકા.
એકને ધોતી પહેર્યું અને એકને લેખો પહેરતો.
ભગત સો ટકા તને છેતરી ગયા.
ચમ
આ ચેવું ખબર ભગત, એ ચોર જ હશે. મને હેરા હો મળે તા તાણ મને કહેતા ખબર હે કે કાકા પછી રોડ પર નેખરા છે એમ કહેતા હતા મને.
હે તું મૂર્ખા જેવો ના કહેવાય તાન માં ઘેર કેવું ના પડે તાન તું એ યાર.
ચમ મને ખબર કે એરા ચોર છે, પણ
આ બાઈકમાં તો મને હરે ચાલી દીધો કે એ મને મારે કાઢું તો જીયો જેલમાં.
હા
સગાલા તમારે બહુ ખબર હે પોતે બહુ આગળ લાગે એટલે હું કયો સાહેબને ફોન કરો અને અમારા નિર્દોષને બચાવો, ન કાંઈ અમે તો ખાલી ખોટા કૂટાઈ જવાના એ કયો.
વાત તારી સાચી, દાડો જામ દાડો જામ હંતા તું ફરવું પડશે નકર.
દાવ નહીં તને જા થાતું કહું ઘરનું સાપડું નહીં ભારી કયો.
વાત તમારી સાચી, પણ ભગત અમે શું ખબર હે, આ આપણે થોડા રાખવી પડે. અજાણ્યા સાધન હોય ને અજાણ્યું સાધન એની હો રાખવી પડે. હવે લે આ ક્ષેત્રમાં જતા રહ્યા, હવે તમારા માથે જ આવ્યું કે ચોર તમે ક્યાં હો?
હા તમે તો સાહેબ પાછળ પડાય તાન
પણ મોટી ભૂલ તમારી જ છે ભગત અમે. પણ એક કામ કરીએ ના હોય તો ઘેર બાદ જઈએ અને ફોન કરું સાહેબને હું.
બચારો અમાર કાળું તો જેલમાં દંડા ખાતો છે કે સગનલાલ.
એ પણ વખત તમારા છે, તમારે પણ મોટી થોડી ભૂલ છે અંદર,
પણ એ હું કામ ના પાડતો કરે હાલ નહીં જવું ચાખવા લેવા તે બચારો અમે અત્યારે તો ઘરે બોલશે બે હાથ જોડતો છે કે સગનલાલ હું જે તો બચ્યો હોભળો તાન.
પહેવા જ ના દેવાય લે. હું અને તું ચેટલા બચી ગયો તાણ?
આ ભગતે તો ઉલમાય ચુલમાં નાખ્યો છે. જતો તો ડોશી અઢાણું લેવા ના મોકલ્યો તો, અને આ ચો હાથમાં આવી ગયો. મારી ડોશી તો ખબર પડશે ને તો બાપરી અઢાણું લેવા મોકલ્યો
કારો ઓ કારો
તે તો ફસાયો છે ભગત. આ સાહેબ મારી મારીને તોડી નાખશે વગર કોનો.
સાહેબ
ભગત ક્યાં છોડી મેલી.
સાહેબ સાહેબ જો જો નહીં આબુ મારતો મજા આવી છે લાવ કરી નાખ્યું છે. આવજો આવજો
જાઉં છું હું તો.
બચી ગયો બચી ગયો. કારણ
ઓહો ભગત, જોરદાર મેરા ગયો તારો હો.
આ તો ખબર હે, જતા હતા ને કોક બચ્ચા છે ને લાબો પાડવા જતા રહી છે, ઉપર દોરો પકડી કૂદકો મારી દીધો.
ના, આજ તારા ભગવાને તારા નસીબ આડા આવી ગયો ભગત. હવે હા,
એટલે અમે તાન સાચું કહું, નિર્દોષ તો કોઈ જેલમાં ના જવા દે યાર.
ના વાત સાચી છે, પણ ઓહો રાખજો, પોલીસ તને ખોરતી જશે.
સાચી વાત નહીં કેજો. તમે તો આરામથી બહાર નીકળતો જ નહીં ને.
ઓહો ઓહો, તે ઘેર જઈને ફોન કરી શું કીધું?
તઈ ફોન કરશો?
ઓય બોલે આગળ.
હારે તાન કાળો કાળો સોળાવ પૈસા આપણે યાર.